આજરોજ પંચમહાલ જિલ્લામાં કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીના પંચમહાલ જિલ્લાના અમારા આદરણીય અધ્યક્ષ મયંકભાઈ દેસાઈ સાહેબના અધ્યક્ષસ્થાનમાં અને ખાસ કરીને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા પંચમહાલ જિલ્લાના લોકલાડીલા સાંસદ શ્રી રાજપાલ જાદવ સાહેબ, અમારા પંચમહાલ જિલ્લાના અધ્યક્ષા બેન રેણુકાબેન, આજનો કાર્યક્રમ જે છે એ કાર્યક્રમ મોરવા હડફ વિધાનસભામાં આવેલી ગોલ્લાવ જિલ્લા પંચાયતમાં આજે 150થી 200 જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ભગવો ખેસ આજે ધારણ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીમાં આજે પ્રવેશ મેળવ્યો છે અને નવા વર્ષની શુભેચ્છા સાથે નવા વિચારો, નવી દિશા અને નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વ જે છે અને નરેન્દ્ર મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ સૂત્રને સાર્થક કરવા માટે, ભારત દેશને આત્મનિર્ભર બનાવવા માટે સૌના સાથ સહકારથી વિકાસના પંથે અને રાષ્ટ્ર ભાવના સાથે, રાષ્ટ્ર પ્રથમની વિચારધારા સાથે આજે ભારતીય જનતા પાર્ટીમાં સૌ કાર્યકર્તાઓ, અમારા જૂના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા છે અને બધા સાથે મળી આજે સૌથી મોટી સંખ્યામાં આજે નવા વર્ષમાં કોંગ્રેસનો છેડો ફાડીને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે. બધાને આજે આવકારીએ છીએ, બધાને શુભેચ્છા પાઠવીએ છીએ અને આવનાર સમયમાં મોરવા હડફ વિધાનસભામાં આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં બહુમતીથી, જંગી બહુમતી અને લીડથી અમે ભગવો લહેરાઈશું. આજથી અમે શંખનાદ કરેલો છે. જય હિન્દ, જય ભારત.
આજ રોજ પંચમહાલ જિલ્લાના કમલમ ખાતે હું મીરપ ગોલ્લાવ જિલ્લા પંચાયત સીટનો કોંગ્રેસનો સક્રિય કાર્યકર હતો, પરંતુ આજે અમારા મીરપ ગ્રામ પંચાયતમાં સંતરોડ અને પાનમને જોડતા પુલનો વિકાસ મોદી સાહેબના હસ્તે થયો છે, એ બદલ અમને અમારા ગ્રામજનોને આનંદની વાત છે. અને હું વર્ષોથી કોંગ્રેસનો હતો જ, પરંતુ આજે અમારી બાજુની અંદર જે કંઈ ધારાસભ્ય દ્વારા અમારી વિકાસ થયો છે એ વિકાસને જોઈ અને મારી ઈચ્છા એવી થઈ કે મારે ભાજપમાં જોડાવવું છે અને ભાજપની સાથે રહી અને હું પૂર્વ તૈયારી રાખીશ. 200 જેવા, 200 અમારા મીરપ ગ્રામ પંચાયતમાંથી કોંગ્રેસના 200 કાર્યકરો મારી સાથે આવી અને ભાજપમાં જોડાયા છે.
આજરોજ પંચમહાલ જિલ્લામાં કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીના પંચમહાલ જિલ્લાના અમારા આદરણીય અધ્યક્ષ મયંકભાઈ દેસાઈ સાહેબના અધ્યક્ષસ્થાનમાં અને ખાસ કરીને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા પંચમહાલ જિલ્લાના લોકલાડીલા સાંસદ શ્રી રાજપાલ જાદવ સાહેબ, અમારા પંચમહાલ જિલ્લાના અધ્યક્ષા બેન રેણુકાબેન, આજનો કાર્યક્રમ જે છે એ કાર્યક્રમ